મુખ્ય વસ્તુ એ કે એમાં બધા જ રંગો વનસ્પતિજન્ય રંગો છે, જેમ કે દાડમની છાલ છે, પારિજાતના ફૂલ છે, કેસુડો છે, મજીઠ છે, લાખ છે. આવા દેશી કલરમાંથી આપણે આના કલર બનાવવાના છીએ. એટલે એ આખું પટોળું જ્યારે તૈયાર થશે એટલે એની કિંમત થશે સાડા ત્રણ લાખ રૂપિયા જેટલી અંદાજિત કિંમત થશે એની. મેં તમને કહ્યું એમ કે ઓરિજિનલ પટોળું સૌથી પહેલાં એની પરખ એ છે કે દુકાન શોરૂમમાં કોઈ જગ્યાએ ઓરિજિનલ પટોળું મળે નહીં, જે આજે લોકો બતાવતા થઈ ગયા છે શોરૂમોમાં, દુકાનોમાં. તો સૌથી અગત્યની વસ્તુ કે આજે પણ જે બી ઓરિજિનલ પટોળું બને એનું વજન જે હોય, આખી સાડીનું વજન એ હંમેશા પાંચસો ગ્રામની અંદર હોય, એ ઓરિજિનલ પટોળું છે.
પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં, આ કહેવત છે પાટણમાં આવેલા પટોળા માટે. પટોળું જે જગ વિખ્યાત છે અને લોકો ખૂબ જ દૂર દૂરથી આવતા હોય છે પટોળાની એક ઝલકને નિહાળવા માટે અને ખરીદવા માટે પણ. પટોળાનું નામ યાદ આવે તો સ્વાભાવિક છે આપણા મગજમાં સૌથી પહેલા એ જ સવાલ થાય કે ઓહો, આટલી મોંઘી સાડી અને આટલા મોંઘા દુપટ્ટા. પરંતુ આ મોંઘી સાડી અને દુપટ્ટા બને છે કઈ રીતે એ પ્રક્રિયાને જાણવા માટે અત્યારે Gujarat Tak ની ટીમ, હું ને મારા સહયોગી વિપિન પ્રજાપતિ અહીં પટોળા હાઉસમાં ઉપસ્થિત છીએ. તેમના પાસેથી જાણીશું અને સમજીશું કે એક પટોળું તૈયાર થવામાં ભાઈ કેટલો સમય લાગે છે. અત્યારે આપ જે કરી રહ્યા છો એ પ્રક્રિયાને શું કહેવાય છે?
પટોળું બનાવવા માટે સામાન્ય રીતે ચારથી પાંચ માસ્ટર વીવર્સ કામ કરતા હોય ત્યારે લગભગ ચારથી છ મહિને પટોળું તૈયાર થતું હોય છે. અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ એ પટોળાની મુખ્ય પ્રોસેસ છે, જેને ડિઝાઇન બાંધવાની એટલે કે ટાઈ એન્ડ ડાઈની પ્રોસેસ કહેવામાં આવે છે. સામાન્ય રીતે જે સાડીઓ બીજી બધી જગ્યાએ વણાટ થતું હોય તો એમાં પહેલાં કપડું વણાટ કામ થાય, વણાટ કામ કર્યા પછી એની પર ડિઝાઇન પ્રિન્ટ કરવામાં આવે. પટોળાની વિશેષતા એ છે કે ડિઝાઇન પ્રિન્ટ કર્યા વગર એક એક થ્રેડ, એક એક તાર રેશમનો જે તાંતણો છે એની પર ગણતરી કરીને ડિઝાઇન હાથેથી બાંધવામાં આવે અને રંગકામ કરવામાં આવે અને પછી એની પર ડિઝાઇન આપવામાં આવે, એ પટોળાની વિશેષતા છે. એટલે અત્યારે આ ટાઈ એન્ડ ડાઈની પ્રોસેસ થઈ રહી છે.
આ ટાઈ એન્ડ ડાઈની જે પ્રોસેસ આપ કઈ કરી રહ્યા છો એ કઈ રીતે કરવામાં આવે છે, એક ઝલક એની પણ આપ થોડી બતાવી શકશો?
અત્યારે આપણે જે ડિઝાઇન બનાવવાનું કામ કરી રહ્યા છીએ તો જે આ અત્યારે નારી કુંજર પટોળાની સૌથી ફેમસ જે ડિઝાઇન છે, જેમાં હાથી, મોર, પોપટ, એ પટોળાની ભાતીગળ ડિઝાઇનોમાંની એક ડિઝાઇન છે. એ ડિઝાઇનનું કામ અત્યારે આપણે શરૂ કર્યું છે, જેમાં આપણે અત્યારે સૌથી પહેલાં લાલ કલર કરવો છે તો એના માટેની પ્રોસેસ કરી રહ્યા છીએ. એટલે અત્યારે લાલ કલર જે ખુલ્લો રાખેલો છે એની જગ્યાએ બીજો જે કલર નથી કરવો આપણે એ બધી ડિઝાઇનની બાંધણી કરી રહ્યા છીએ. એટલે આ કેલ્ક્યુલેશન્સ પ્રમાણે જે પણ તમને ફિગર દેખાય છે એ આખી ફિગર અહીંયા આપણે બાંધવાની છે અત્યારે. એ જે હમણાં જસ્ટ શરૂઆત થઈ છે બાંધવાની.
દર્શક મિત્રોને પણ બતાવવા માંગીશ અને સમજાવવા માંગીશ, આ જો સેમ આ જ પ્રિન્ટ છે એ તૈયાર થવાની છે, એ તૈયાર થશે અને અત્યારે આ આ પ્રોસેસ તૈયાર થઈ ગઈ છે, રાઈટ? રેડ કલરનું જે મેન્શન છે, ઓકે. એટલે આ જે આપ લાઈન જોઈ રહ્યા છો એને તૈયાર કરવામાં અત્યારે આવી રહ્યું છે. એટલે એના પછી તો આ આખી અલગ અલગ ડિઝાઇન્સ બનશે, હાથી છે, ચકલી છે. તો આ કેટલો સમય લાગશે આમાં આખું રેડી થતા?
અત્યારે આ ટાઈ એન્ડ ડાયની જે પ્રોસેસ છે એમાં ઓછામાં ઓછા ત્રણથી સાડા ત્રણ મહિના જેટલો સમય નીકળી જશે કામ પૂરું થતાં. પછી જે થ્રેડ ઉપર ડિઝાઇન તૈયાર કરીશું આપણે રંગકામ કરીને, એને વણાટમાં લઈ જવામાં આવશે અને વણાટ કરવા માટે લગભગ એકથી દોઢ મહિના જેટલો સમય લાગશે. એટલે ટૂંકમાં આ પ્રોસેસ બધું કમ્પ્લીટ થતાં ચારથી પાંચ મહિના તો ઓછામાં ઓછા લાગશે જ આપણને.
અને તૈયાર થયા બાદ આ કેટલામાં વેચાશે?
આજે પર્ટિક્યુલર પટોળું બની રહ્યું છે જે આપણા પરિવારની, એટલે કે મારા પરિવારની વિશેષતા છે. આ પટોળું છે નારી કુંજર પટોળું, જે આજે પણ એવું કહી શકીએ કે છેલ્લા નવસો વર્ષથી જે અમારા બાપ દાદાઓના સમયથી બનતું આવ્યું છે એ જ પ્રમાણે એ જ પદ્ધતિથી એ પટોળું બનશે. અને મુખ્ય વસ્તુ એ કે એમાં બધા જ રંગો વનસ્પતિજન્ય રંગો છે, જેમ કે દાડમની છાલ છે, પારિજાતના ફૂલ છે, કેસુડો છે, મજીઠ છે, લાખ છે. આવા દેશી કલરમાંથી આપણે આના કલર બનાવવાના છીએ. એટલે એ આખું પટોળું જ્યારે તૈયાર થશે એટલે એની કિંમત થશે સાડા ત્રણ લાખ રૂપિયા જેટલી અંદાજિત કિંમત થશે એની.
ઓ બાપરે, સાડા ત્રણ લાખની આ સાડી તૈયાર થશે આખી જે તમે બનાવી રહ્યા છો. ઓકે, એટલે આ છ મહિનામાં મિત્રો સાડી તૈયાર થશે અને આશરે આની કિંમત સાડા ત્રણ લાખ હશે. સ્પેશિયલ જેમ તમે કહ્યું કે પેઢી દર પેઢીથી કઈ રીતે તાલીમ આપવામાં આવે છે, કારણ કે કઈ રીતે આખી એક પ્રોપર એક ગ્રુપ છે, કમ્યુનિટી છે જે આને ડિઝાઇન કરે છે?
અત્યારે પટોળામાં એવું થઈ ગયું છે કે સામાન્ય રીતે જે તે સમયે કુમારપાળ રાજા થઈ ગયા સોલંકી વંશમાં અગિયારમી સદીમાં, ત્યારે એમણે અમારા સાતસો સાલવી પરિવાર પટોળું બનાવવાવાળા પાટણમાં લાવીને વસાવેલા. તો એ સમયથી મારા પરિવારમાં આ કામ અવિરતપણે ચાલ્યા કરે છે. બીજા બધા પરિવારો અલગ અલગ જગ્યાએ આ પટોળાનું કામ છોડી દીધું, કારણ કે મહેનતવાળું કામ છે, સામે મળતર એટલું બધું નથી, એટલે એ કામ છોડીને અલગ અલગ જગ્યાએ સેટ થઈ ગયા ધંધાકીય કામોમાં. એજ્યુકેશન લઈને કોઈ ડૉક્ટર બની ગયું, એન્જિનિયર બની ગયું, મોટી મોટી કંપનીઓમાં નોકરી કરતા થઈ ગયા. અમારા પરિવારની એક કહેવાય કે અમારા પરિવારની એક આ જે તપશ્ચર્યા છે એ તપશ્ચર્યાને આગળના આગળ વધુ લઈ જવા માટે અમારી પેઢીમાં જે પણ પેઢીઓ થઈ ગઈ વારસાગત, એ બધી વારસાગત પેઢીઓએ એક પછી એક વારાફરતી પેઢીને આ કામ વારસામાં સોંપ્યું છે અને શીખવાડ્યું છે. આજની વાત કરું તો આજે અમે પરિવારની લગભગ ઓગણત્રીસમી પેઢી થઈએ છીએ જે કામ કરીએ છીએ આજે પણ. તો એ ઓગણત્રીસમી પેઢીમાં આજે હું પોતે જો કામ કરવું જોવા જઈએ તો આજે મારું એજ્યુકેશન છે સિવિલ એન્જિનિયરિંગ, મારાથી મોટા ભાઈ છે આર્કિટેક્ટ છે, એમનાથી એક મોટા ભાઈ છે ડૉક્ટર છે. એટલે આ યુવા પેઢી અત્યારે આટલું બધું એજ્યુકેશન લઈ લે છે, પછી એ મોટા શહેરોમાં ડાયવર્ટ થઈ જાય, જેના કારણે આપણી ગામડાની સંસ્કૃતિ વિસરાતી જાય છે અને શહેરોનું આધુનિકીકરણ થવા માંડ્યું છે. તો એ આધુનિકરણની પાછળ બધી યુવા પેઢી ભાગી રહી છે. જ્યારે અમારી પેઢીની એક, અમે એવું માનીએ છીએ કે અમારી આ એક નૈતિક જવાબદારી છે કે જે અમારું ધરોહર છે, અમારા બાપ દાદાઓનું જે વરદાન છે, અમને આશીર્વાદ રૂપે મળ્યું છે, એ આશીર્વાદને અમે આગળ વધારે લઈ જવા માગીએ છીએ અને એ જ આશીર્વાદ અમારા અમે અમારી આગળની પેઢીને સોંપવા માગીએ છીએ. એટલે અમે આ બધું કામ જે છે એ અમારા વડવાઓ પાસેથી શીખ્યા છીએ અને એ અસલ કામ જે છે એનું મૂળ સ્વરૂપમાં એને આજે પણ જાળવી રાખ્યું છે. અને આજે પણ હું તમને એવું કહી શકું કે પટોળાની જ્યારે પણ વાત આવે તો અત્યારે ઘણી બધી જગ્યાએ ઘણા બધા લોકો પટોળાના નામે પટોળા સાડી બનાવતા થઈ ગયા છે. પાટણમાં પણ જાઓ કે પાટણની બહાર પણ જાઓ, પણ આજે પણ હું આપના માધ્યમથી એવું કહી શકીશ દર્શક મિત્રોને આપના કે જ્યારે પણ ખરેખર અગિયારમી સદીમાં કુમારપાળ રાજાના સમયથી ચાલ્યું આવતું જે પટોળું છે કે જે ઓરિજિનલ પટોળું કેવી રીતે બને છે અને એ પટોળાની મૂલ્ય શું છે એ જોવું હોય તો તમારે અમારા પટોળા હાઉસમાં આવવું જ પડશે.
બહુ જ મને ખુશી થઈ, આનંદ થયો એ વાતનો કે આટલું બધું અ, અભ્યાસ કરેલો છે અને છતાં પણ તમે હેરિટેજને આગળ વધારવા માટે ખૂબ ઉત્તમ કાર્ય કરી રહ્યા છો. અ, બીજી મારે એ વસ્તુ એ પણ આપના પાસેથી જાણવી હતી કે અ, આ પટોળું ઓરિજિનલ છે કે નહીં એના માટે ખાસ ટેસ્ટ અગર કરવી હોય, ઇન કેસ હું બહારથી આવું છું, મને નથી ખબર, તો એ અ, કઈ રીતે ઇઝી લેંગ્વેજમાં અમને ખબર પડી શકે, ઓકે આ ઓરિજિનલ પટોળું છે એમ?
જેમ મેં તમને કહ્યું એમ કે ઓરિજિનલ પટોળું સૌથી પહેલાં એની પરખ એ છે કે દુકાન શોરૂમમાં કોઈ જગ્યાએ ઓરિજિનલ પટોળું મળે નહીં, જે આજને લોકો બતાવતા થઈ ગયા છે શોરૂમોમાં, દુકાનોમાં. તો ઓરિજિનલ પટોળું હંમેશા ઓર્ડર સિવાય બનતું નથી. બીજી વસ્તુ કે ઓરિજિનલ પટોળામાં જે ડિઝાઇન્સ હોય છે, બધી ભાતીગળ ડિઝાઇનો હોય છે, એમાં મુખ્યત્વે ભાતીગળ રંગકામોનો ઉપયોગ કરવામાં આવે, લાલ, પીળા એવા ભાતીગળ કલરો વાપરવામાં આવે છે. અને સૌથી અગત્યની વસ્તુ કે આજે પણ જે બી ઓરિજિનલ પટોળું બને એનું વજન જે હોય, આખી સાડીનું વજન એ હંમેશા પાંચસો ગ્રામની અંદર હોય, એ ઓરિજિનલ પટોળું છે. અત્યારે ઘણા લોકોએ એવી અફવા પણ ફેલાવી દીધી છે કે જેમને ખબર જ નથી કે કોઈ પટોળા વિશેનું નોલેજ નથી, એવા લોકોએ એવી અફવા ફેલાવી છે કે આજથી એંસી સો વર્ષ પહેલાં જે પટોળું બનતું હતું એ પટોળું વીંટીમાંથી નીકળી જતું હતું. એ વાત તદ્દન ખોટી છે. બીજી વસ્તુ કે સાચું પટોળું કોણ બનાવે છે તો ખરેખર એ વસ્તુ જાણવા માટે તમારે પાટણમાં આવીને મુલાકાત લેવી જરૂરી છે, ત્યારે જ તમને સાચું પટોળું કેવી રીતે બને છે અને ઓરિજિનલ પટોળાની ખાસિયત શું છે એ બધી વસ્તુ તમે રૂબરૂ તમારી નરી આંખે જોશો ત્યારે જ તમને ખ્યાલ આવશે. પણ સૌથી પહેલી વસ્તુ એ કે ઓરિજિનલ પટોળું હંમેશા પાંચસો ગ્રામથી અંદર વેટમાં બનતું હોય, એ પટોળાની પહેલી પરખ છે. બીજી વસ્તુ કે પટોળા માટે કહેવત છે, પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં, જે વારસાગત પેઢીઓથી ચાલી આવે છે. આજે પણ અમારું આ ત્યાં જે પણ પટોળું બને છે એ પટોળું બનાવવાવાળા શિલ્પગુરુ વિનાયક સાલવી, શિલ્પગુરુ રોહિત સાલવી, જેમને રાષ્ટ્રીય એવોર્ડ્સ પણ મળેલા છે, આંતરરાષ્ટ્રીય ધોરણે પણ ઘણા બધા સન્માન પ્રાપ્ત થયેલા છે, એ પરિવારનું આ પટોળું છે. એટલે એ પટોળું બનાવતા જ એટલી જહેમત લાગતી હોય છે, એટલે સામાન્ય રીતે પટોળું આપણને બહાર શોરૂમોમાં જોવા ના મળે. એટલે સાચું પટોળું જોવા માટે તમારે પાટણ આવો, પાટણ આવીને એની મુલાકાત લેશો ત્યારે તમને સાચી વસ્તુની ખબર પડશે. અને સૌથી અગત્યની વસ્તુ કે પટોળું જે છે હંમેશા તમે ઘરે પણ ધોઈ શકો, એ પટોળાની બીજી પરખ છે.
અને આજકાલ સેમી સ્ટિચ પણ મળતા થઈ ગયા છે. મારો આ છેલ્લો સવાલ રહેશે આપને કે સેમી સ્ટિચ પટોળા પણ મળે છે, તો એની શું સ્પેશિયાલિટી હોય છે?
સેમી સ્ટીચમાં કોઈ સ્પેશિયાલિટી છે જ નહીં. એ પટોળું જે છે સાદી ભાષામાં સિંગલ ઇકત પટોળું કહેવાય, જે રાજકોટમાં વર્ષોથી બનતું આવ્યું છે. હવે પટોળાનો એક અચાનક ટ્રેન્ડ આવે છે, ફેશન આવી છે, એટલે જે લોકોને બિચારાને ખબર નથી હોતી કે જે લોકો એટલા મોંઘા પટોળા અફોર્ડ કરવા માટે સક્ષમ નથી હોતા, તો એમને સેમી પટોળાના નામે એમની સાથે છેતરપિંડી જ કરવામાં આવે છે. બાકી સાઠ વર્ષ પહેલાં રાજકોટમાં રાષ્ટ્રીય શાળા ખોલવામાં આવેલી ભારત સરકાર દ્વારા, જેનાથી પટોળાનું ઓરિજિનલ કામ લોકો શીખે, પણ એ ઓરિજિનલ કામ તો કોઈ શીખ્યા નહીં અને આ રીતે સિંગલ ઇકત પટોળું બનાવતા થયા. તો એ રાજકોટ પટોળાને સેમી પટોળાના નામે અત્યારે લોકો પાટણના પટોળાના નામે વેચતા થઈ ગયા છે, બીજું કંઈ જ નથી એમાં.
Thank you so much આ આટલી રસપ્રદ જાણકારી આપવા બદલ. તો મિત્રો, હવે તમે જ્યારે પણ પાટણમાં આવો ને તો અહીં મુલાકાત લેવાનું ન ભૂલતા અને એકવાર તો બને ને તો જીવનમાં પટોળું સો ટકા લેજો સેવિંગ્સ કરીને. સહયોગી વિપિન પ્રજાપતિ સાથે સૌમ્યસિંહ, પાટણ, Gujarat Tak.